જસદણના વિરનગર કનેસરા રોડ નજીક આવેલ ડુંગરમાંથી યુવક મૃતદેહ મળવાનો મામલો. લાલજી મકવાણાની હત્યા થઈ હોવાનું સામે આવ્યું હતું. હત્યારા ત્રણ આરોપીની ધરપકડ કર્યા બાદ રિકન્સ્ટ્રક્શન કરાયું. જસદણના શ્રી હરિ સોસાયટી નજીક પોલીસ બંદોબસ્ત સાથે રિકન્સ્ટ્રક્શન કરાયું. મૃતક લાલજી મકવાણાને જે જગ્યાએથી અપહરણ કરાયું હતું તે જગ્યાએ આરોપી અજય ભોજક, આલકુ જેબલિયા, સિદ્ધરાજ ગીડાને લઈ જવાયા હતા. LCB, SOG, સ્થાનિક પોલીસ હાજર રહ્યા. જસદણ પોલીસે 7 દિવસના આરોપીના રિમાન્ડ માંગ્યા હતા. કોર્ટે 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. આરોપીએ મૃતક લાલજી મકવાણાને માર મારતા મોત થયા બાદ લાશને ફેંકી દીધી હતી. મૃતક યુવક પાસેથી આરોપીએ ઇકો કાર ખરીદી હતી અને 90,000 રૂપિયા ચૂકવ્યા હતા, પરંતુ ઇકો કાર અન્ય વ્યક્તિના નામે હોવાથી કાર પરત કરી દીધા બાદ પૈસા પરત કરવા બાબતે બોલાચાલી થઈ હતી. આરોપીએ મૃતક યુવકના ઘરે એક વ્યક્તિને મોકલીને 20,000 કઢાવ્યા. પોલીસે હત્યા કરનાર ત્રણેય આરોપીને ઝડપીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી. રિપોર્ટર કિશન પ્રજાપતિ, જસદણ.